હકીકતની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ આ લોકો સંડોવાયેલા હતા આમાં?
NDPSના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે.
સર, કેટલો અંદાજિત કિંમત કેટલી છે?
આની કિંમત આશરે આપણે 5 કિલો 859 ગ્રામનો 8,78,850ની કિંમત.
JAMNAGAR જિલ્લામાં SOGએ 5 કિલો ઉપર ચરસ ઝડપવામાં સફળતા મેળવી છે અને 3 લોકોને ઝડપી લીધા છે. હાલ જામનગર પાસે દરિયાકાંઠો આવેલો છે અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા જામનગર જિલ્લા પોલીસ અને એજન્સી સહિત સતત સક્રિય અને સજ્જતા રહેતી હોય છે. જામનગર પાસે આવેલા જોડિયા ગામ પાસે દરિયા કિનારો આવેલો હોય જિલ્લા SOG ટીમને મળેલી બાતમીના આધારે SOGના પીઆઈ BN ચૌધરીની ટીમ દ્વારા આશરે 5 કિલો ઉપરનું અફઘાની ચરસ ઝડપી પાડ્યું છે. 3 લોકોની ધરપકડ કરી છે. ઝડપી લેનાર 3 લોકોની પૂછપરછ કરતા તેઓએ આ પેકેટ માછીમારી કરતા ઝાડીઓમાંથી પડ્યું હોવાનું જણાવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા બાબતે વધુ પૂછપરછ ચાલુ જ છે. અગાઉ પણ આ લોકો દ્વારા 500 ગ્રામ અન્ય વ્યક્તિને વેચવામાં આવ્યું હતું, જેની NCB દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. પકડાયેલા લોકો ઉપર NDPS કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને આગળની તપાસ જોડિયા પોલીસને સોંપવામાં આવી છે. વધુ સાચી હકીકત અને સત્ય હકીકતનો તપાસના અંતે જ ખબર પડશે. SOG દ્વારા તમામ કુલ 9 લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો છે. અહીં આ ચરસની આંતરરાષ્ટ્રીય બજારે કિંમત જોવા જઈએ તો આશરે 80 લાખ ઉપર થઈ શકે છે. આ રીતે જોવા જઈએ તો SOG ટીમની આ કાર્યવાહી ખરેખર સરાહનીય કહી શકાય.
જી સર.
JAMNAGAR જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અમુક ઈસમોએ NDPS એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા SOG પીઆઈશ્રીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને શંકાસ્પદ ઈસમોને લઈને ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ 5 કિલો 859 ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે. એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ ખોડ વાઢેર છે, અજીત મામદભાઈ ગાધ વાધેર છે, અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે. આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાવે છે કે અમને દરિયાની અંદર મળેલ છે, પણ હજુ સીધી રીતે હકીકત જણાવતા નહીં હોય, એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે. આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે. ત્યારબાદ મૂળ હકીકત ક્યાંથી આવે છે, કેવી રીતનું છે, એ હકીકતની તપાસ હાલ ચાલુ છે.
હતા આમાં?
NDPSના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે.
સર, કેટલો અંદાજિત કિંમત? કિંમત કેટલી છે?
આની કિંમત આશરે આપણે 5 કિલો 859 ગ્રામનો 8,78,850ની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે. એટલે 3 મોબાઈલ લેતા 30,000ના મોબાઈલ થઈ અને આપણે 9,08,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે લીધેલ છે.
થોડા સમય પહેલા અહીંથી જોડિયાથી જ પાછું ડ્રગ્સ એક પકડાયું હતું.
આ 500 ગ્રામ જેટલું ચરસનો જથ્થો જ પકડાયો હતો. એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે 500 ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.